भुगा भाई भगा भाई रख लिया जितेंद्र भाई जोगाराम होरा चेत की भाई संजू भाई झाला बढ़िया जय स्वंस को अपनी आज से निरंती चलते है पधारे ગીરભાઈ જગાભાઈ હોરા જયંતિભાઈ સંજુભાઈ કિશોરભાઈ પાણાભાઈ ડાકરાણી શિઠલભાઈ ઘડીયા ભાવિશાઈ વિજયભાઈ ધીરુભાઈ લાદડીયા આ તમામી ઝડપથી એટલા માટે કે આપના સમય અનુસાર સન્માન કરીએ છીએ કેમકે આપ લોકોને સવા છ વાગે કદાચ વાડી જવાનું કોઈ પણ કામ હોય તો આપણે ન જોડાઈ શકો